નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mahuva તાલુકાના talgajarada ખાતે moraribapu ની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષકોનું chitrakut award આપી સન્માન કરવામાં આવ્યું હતું.
ના ઇતિહાસમાં ગુજરાતના મને આટલા ચોત્રીસ વર્ષમાં જે કથા થયા પછી જે શિક્ષકોના કામ થયા છે ને ગુજરાતના ઇતિહાસમાં અઘટ.
આ સમારોહમાં સીતારામ બાપુ, ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તથા શિક્ષક સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અમે અમારું બાળક નાનું એવું, હજી તો સ્કૂલમાં જવાની શરૂઆત, પાંત્રીસ શિક્ષકોને chitrakut award આપીને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે એવોર્ડ અપાયો એમને, અને સાથે સાથે શ્રી હનુમાનજીના પ્રસાદ રૂપે આ એક ચિત્રકૂટ વંદના પણ એમની થઈ. એ બધાને ખૂબ ખૂબ વંદન.
આ સમારોહમાં શિક્ષક સંઘ દ્વારા રાજ્યના દરેક જિલ્લામાંથી પસંદ કરવામાં આવેલા પાંત્રીસ જેટલા શિક્ષકોનું chitrakut award આપી સન્માન કરવામાં આવ્યું હતું.
શિક્ષક શ્રી ધ્રુપકા પ્રાથમિક શાળા, તાલુકો શિહોર, જિલ્લો Bhavnagar. Bhavnagar જિલ્લાના હિંમતભાઈ શ્યામજીભાઈ રાઠોડનું સન્માન થઈ રહ્યું છે. પધારે. શ્રી હિંમતભાઈનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓના જોરદાર ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ શ્રી વિનોદભાઈ રૈયાભાઈ શાળ. ત્યારબાદ શ્રી લાખાભાઈ છગનભાઈ કાતરિયા. મુખ્ય મણિબેનનું સન્માન થઈ રહ્યું છે. આપણે.
આ સમારોહમાં આમંત્રિતો, શિક્ષકો તેમજ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.